અને જરૂરી દવાઓનો સ્ટોક પણ પૂર્ણ કરી દેવામાં આવ્યો છે કમોસમી વરસાદના પરિણામે શહેરમાં વિવિધ સંક્રામક રોગોના કેસોમાં વધારો થયો છે આનો સીધો પ્રભાવ સિવિલ હોસ્પિટલ પર જોવા મળ્યો છે જ્યાં દાખલ થતા દર્દીઓની સંખ્યામાં લગભગ દસ ટકાનો વધારો નોંધાયો છે હોસ્પિટલ પ્રશાસન આ વધારાનો સામનો કરવા માટે સજ્જ છે હોસ્પિટલના અધિકારીએ જણાવ્યું હતું કે કમોસમી રોગોથી બચવા અને સારવાર માટેની તમામ જરૂરી તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે મારી પાસે ડોક્ટર્સ નર્સ અને સહાયક સ્ટાફની પૂરતી સંખ્યા તૈયાર છે તેમજ જરૂરી દવાઓ અને મેડિકલ સામગ્રીનો પણ પૂરતો સ્ટોક છે જેથી દર્દીઓને સમયસર અને અસરકારક સારવાર મળી શકે અત્યારે હાલ જે કમોસમી વરસાદ જે થયો છે એના સંદર્ભમાં મેબી થોડો પાંચ સાત ટકાનો ફેસમાં દસ પાંચથી દસ ટકા જેટલો વધારો মেডিসন স্কিম স্কিন খাস পিডিয়া দথো পুরস গর জিএমএসএল দো পুর প্রণামী গোছে সাইট ম যে ইএসি হো পুতা প্রমাণ স্টোকম আই গেছে এটাই দাবি আতরে সমস্যা અત્યારે સિઝન ચેન્જ થાય છે એટલે થોડા વાયરલના દર્દીઓ તો હોય છે પણ એમાં સિમ્ટોમેટિક્સ રીતે દવાઓ અત્યારે ઉપલબ્ધ છે હાઈ ફ્લુઇડ એન્ટીબાયોટિક્સ એએસવી મેં અગાઉ કીધું તેમ એન્ટી સ્નેક વિનામ તમામ સેન્ટરોમાં એસવી નો જથ્થો ગાંધીનગરથી પૂરતા પ્રમાણમાં ફાળવાઈ દેવામાં આવે છે જેથી કરીને કોઈ પણ સ્નેક બાઇટના કે કોઈ પણ ઇમરજન્સી કેસીસ આવે નાના સેન્ટરોમાં પણ આવે તો ત્યાં પણ એ બધી ઉપલબ્ધ છે રાજ્ય સરકાર તરફથી ખૂબ સારું આયોજન આવ્યું છે